ચેપ્ટર 14, ધોરણ 5, SAUNI ASPASS જ્યારે ધરતી ધ્રુજી ઉઠી. મદદ, મદદ, મને બચાવો, ઉ. દરેક જગ્યાએ બૂમાબૂમ, રાડારાડ થતી હતી. ધરતી હલકી હતી અને લોકો ચારે બાજુ દોડતા હતા. મોટેથી બૂમ પાડી હું ઉઠી ગઈ. મારી બૂમ સાંભળી અને મારા માતા પણ ઉઠી ગયા. તે દોડતી આવી અને મને જોરથી પકડી લીધી અને એવું જ ખરાબ સ્વપ્ન હતું. ધરતીકંપ આવ્યો અને 18 વર્ષથી વધારે સમય થઈ ગયો હતો, પરંતુ હું નિંદ્રામાં હજુ પણ ધરતી હલતી હતી અને ધ્રુજતી એવો અનુભવ કરતી હતી. હું જસમા છું. હું ગુજરાત રાજ્યના કચ્છ વિસ્તારમાં રહું છું. જ્યારે ધરતીકંપ આવ્યો ત્યારે 11 વર્ષની હતી. તે 26 જાન્યુઆરી 2001નો દિવસ હતો. ગામડાના દરેક બાળકો, ઘરડા અને ઘરડા લોકો છે એ શાળાના મેદાનમાં ટીવી પર પરેડ જોવા ભેગા થયા હતા. અચાનક મેદાન હલવા લાગ્યું. લોકો ડરી ગયા અને અહીં ત્યાં દોડવા લાગ્યા. કોઈને ખબર ન હતી કે શું થઈ રહ્યું હતું અને શું કરવું. બધે જ ગભરામણ હતી. થોડી જ મિનિટમાં અમારું ગામ છે એ જમીનદોસ્ત થઈ ગયું અને પડી ગયેલા ઘરના પથ્થરો, કાદવ અને લાકડા અને નીચે અમારી બધી વસ્તુઓ જેવી કે કપડાં, ઘરડા, અનાજ, ખોરાક વગેરે દટાઈ ગયા હતા. તે સમયે દરેક વ્યક્તિ છે એ બે બાબત વિશે વિચારતી હતી. જે લોકો દટાયેલા હતા તેમને બચાવવા અને ઘવાયેલા લોકોની સારવાર કરવી અને ગામના દવાખાનાને પણ નુકસાન થયું હતું. ઘણા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. ડોક્ટરે ગામડાના લોકોની મદદથી ઘવાયેલા લોકોને સારવાર પણ આપી. અમારા ગામના 6 લોકો મરી ગયા. મારા નાનાજી પણ પડી ગયા, ઘર નીચે દબાઈ ગયા હતા. મારી માતા રડ્યા કરતી હતી. મારી માતાને જોઈને હું પણ રડી હતી. આખું ગામ દુઃખી અને વ્યાકુળ હતું. મોટા બાપુ જે અમારા ગામના સરપંચ હતા તેના ઘરે વધુ નુકસાન થયું ન હતું. તેમણે તમારી ઘરવખરીમાંથી બધા માટે ચોખા અને ઘઉં આપ્યા. ઘણા દિવસો સુધી ગામની મહિલાઓ મોટા બાપુના ઘરે ભેગા મળી અને રસોઈ કરીને બધાને જમાડતા હતા. કલ્પના કરો, ઠંડીના દિવસો અને એમાં પણ ઘર વગર, ડર અને ઠંડીના કારણે અમે રાત્રે ઊંઘી શકતા ન હતા. દરેક સમયે અમને ચિંતા રહેતી હતી કે ફરીથી ધરતીકંપ આવી જશે તો શું થશે. ધરતીકંપ આવ્યાના થોડા દિવસો પછી જ બીજા શહેરમાંથી લોકોને શું થયું તે જોવા માટે આવતા હતા. ખોરાક, દવાઓ, કપડાં લઈને આવતા હતા. દરેક વ્યક્તિ છે આ વસ્તુઓ લેવા દોડતા જતા હતા. જે કપડાં મળ્યા હતા તે ઘણા જુદા હતા. અમે આવા કપડાં પહેલાં ક્યારેય ન પહેરતા. શહેરના અલગ અલગ જૂથોએ અમને તંબુ બાંધવા મદદ કરી. આ પ્લાસ્ટિકના તંબુમાં આવી ઠંડીમાં રહેવું ખૂબ જ મુશ્કેલી ભર્યું હતું. તેમને થોડા લોકો વૈજ્ઞાનિકો પણ હતા. તેઓએ ઘણા વિસ્તારમાં ધરતીકંપ આવવાની શક્યતા વધારે છે તે શોધવાનો પ્રયત્ન કરતા હતા. અમારા ગામના લોકોએ તેમને સાથે ઘણી વખત વાત પણ કરી હતી. તેઓ અમારા ઘર ફરી બનાવતા સૂચનો કર્યા અને ઇન્જિનિયરો અને સ્થાપકો આર્કિટેક્ટ્સે અમને ઘર માટે પ્રયાસ કરી એની રચનાઓ બતાવી. તેઓ કહ્યું, આ રચનાથી ધરતીકંપમાં ઘરને વધુ નુકસાન થશે નહીં. પરંતુ અમારા લોકો થોડા ડરતા હતા. જો લોકો અમારા ઘર બાંધશે તો અમારું ગામ અમારા જૂના ગામ જેવું લાગશે નહીં. તેથી ગામ લોકોએ વિચાર્યું કે તેમને ઘર છે એ તેની મદદથી પોતે બાંધશે અને ઇન્જિનિયરો અને સ્થાપિત જૂથ ગામની શાળા બનાવશે. અમારા ગામના પુનર્વસ માટે અમે બધાએ સાથે મળીને કામ કર્યું અને ઘણા લોકો તળાવ ખોદી અને માટી લાવી. અમે છાણ માટી સાથે ભેગી કરીને મોટા ગોળા બનાવ્યા અને તેમની સાથે એકબીજા ઉપર એક ગોઠવી અને દિવાલો બનાવી અને દિવાલ ચૂનાથી ધોળી અને સુંદર ભાતચિત્રો અને નાના નાના આભલાથી શણગારી. અમે છાપરું બનાવ્યું. હવે અમારું આ ઘર છે રાત્રિના અંધારામાં હીરાની જેમ ચમકતું હતું. કોણે મદદ કરી? જોઈએ. ભુજમાં ધરતીકંપ વિશે ટીવીનો અહેવાલ છે કે અમદાવાદ 26મી જાન્યુઆરી 2001 આજે સવારે ધરતીકંપ લગભગ 1000 લોકોના મૃત્યુ થયા, હજારો લોકોને ઈજા થઈ. મદદ માટે સેનાના જવાનોને બોલાવવામાં આવ્યા. અમદાવાદ શહેરમાં લગભગ 150 ઇમારતો ધરાશાયી થઈ અને તેમાં ડઝન તો બહુમાળી ઇમારતો હતી. આજે સાંજ સુધીમાં આ ઇમારતો નીચેથી 250 જેટલા મૃતદેહ કાઢવામાં આવ્યા હતા. એવો ડર છે કે હજી પણ હજારો લોકો છે એમની અંદર ફસાયેલા છે. શહેરમાં કદાચ એવી રીતે ઇમારત નહીં હોય કે જેમાં તિરાડો ના થઈ હોય. ભુજની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. લોકોને આઘાત અને ડરના લીધે દોડાદોડી કરી રહ્યા છે. ધરતીકંપ થયાના કલાકોમાં અગ્નિશામક દળ આવી પહોંચ્યું હતું અને ત્યાંના સ્થાનિક લોકો છે એ મળીને બચાવ કાર્ય ચાલુ કર્યું હતું. મદદ માટેના પ્રસ્તાવો દેશ વિદેશના ખૂણેથી આવી રહ્યા હતા. તમારો પોતાનો અહેવાલ બનાવવાનો છે કે જ્યાં છે એ આપત્તિના કારણો, તારીખ, સમય અને જેના કારણે જનજીવનની વસ્તુઓને છે આજીવિકાને નુકસાન થયું હોય. ક્યાંક લોકો છે મદદ માટે આગળ આવ્યા હોય, સરકારી સંસ્થાઓના બીજા પણ જૂથ હોય. જો વરસાદ ન આવે તો પાક છે એ ન થાય અને દુકાળ પણ પડી શકે છે, પરંતુ લોકો માટે જે બીજી જગ્યાએથી અનાજ લાવવામાં આવે છે તો દુકાળ રહે નહીં. તેનાથી લોકોને ભૂખ્યા રહેવું પડે નહીં અને તેઓ ભૂખથી મરે નહીં. તમારા વિસ્તારમાં લોકો ક્યારેય કોઈ પૂર કે દુકાળના ભેગા બન્યા છે? આવા જુદા દેશોના અહેવાલોને સમાચાર પત્રોમાંથી શોધો. તમારા પોતાનો અહેવાલ પણ બનાવવાનો છે. તમને કોઈ અકસ્માત કે કટોકટી જેવી પરિસ્થિતિમાં જેમની મદદની જરૂર પડે તેમના સરનામા અને ફોન નંબર પણ તમારે શોધી અને લખવાના છે અને આ યાદીનું નામ તમારે છે એ અહીંયા લખવાનું છે.